કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. ને આજે ઝાઝા દિવસ પછી આપણે વ્લોગ શરૂ કર્યો છે, તો વિડીયોમાં બધા કન્ટિન્યુ રહેજો. અને જો આજે તો વરસાદનું વાતાવરણ છે, તો આમ જોઈએ તો આમ તો અઠવાડિયું 10 દિવસથી અહીંયા જો મહુવામાં તમારે એક ધારો વરસાદ આવે છે, તો વરસાદ કે જવાનું નામ નથી લેતો ને હવે તો એટલો કંટાળો આવી ગયો છે, કેમ કે એક ધારો વરસાદ એ પછી ક્યાંય બહાર જવાનું કંઈ મેળ ન રહે. ને અમારે તો કંઈ બહુ જવાનું ન હોય, પણ મારે તો કેમ કે આપણે ઘરે ને ઘરે હોય એટલે લેડીઝને વધારે એ જ ચિંતા હોય કે કપડાં સુકાય નહીં આપણે. તો જો કપડાં અહીંયા જો દોરી બાંધી અંદર અને બહાર એટલા બધા સૂકવા છે, અને જો એટલા બધા અહીંયા બહાર અંદર સૂકવા. અને અમારા બેન જો અત્યારમાં રમે છે. ઠંડુ વાતાવરણ થઈ ગયું આજે, તો બેનને પણ જો સ્વેટર પહેરાવી દીધું છે. ને અત્યારે જો ગાડીથી રમતા હતા ને અત્યારે લખે છે, માટીમાં તો લીટા કરે છે. કે મારા બેન લખે છે. તો અત્યારે જો નાહી ધોઈને ફ્રી થયા અને હસબન્ડ ગયા છે. હવે મેં કીધું અમીબેનને રમાડીને પછી હોવરાવી દઉં ને પછી થોડું ઘણું કામ કરશું. અને હમણાં થોડા દિવસથી તમે બ્લોગ નહોતો બનાવ્યો, પણ આમ તો લાઈવમાં થોડું ઘણું કહેતા હોય, પણ હું તમને બતાવી દઉં. હમણાં જો બે બ્લાઉઝ ભરું છું અને એકારે બે ભરું છું, કેમ કે પહેલાં અહીંયા હતી ઘરે હમણાં તો વ્હાઈટ કલરનું બ્લાઉઝ હતી ભરતી હતી, તો પછી પાછી મારા પપ્પાને ત્યાં જવાનું થયું ને મેં કીધું અધૂરું નથી લઈ જવું, આખું ખાલી પડ્યું ને એ જ લેતા જાઓ. તો મેં કીધું કદાચ ટાઈમ રહે તો ભરવા થાય વધારે, તો પછી જો એકારે બે ભરવાના શરૂ છે અત્યારે, તો તમને બતાવી દઉં. અમારા બેનને જો ગાડી માથે લખવાનું હોય, લખવાનું હોય ત્યાં સુધી લખે ને પછી કાંકરો એ ખાઈ જાય. કે હા, કેમ ખાઈ જા કાંકરો? ખવાય નહીં ભાઈ, આપણને ખબર ન રહે ને ત્યાં ખાઈ જાય. હાય કાઢ મોઢામાંથી, બસ લખવા મળો. કાં ગાડીમાંથી અથવા તો ઓલી ટોપલીમાં, બે જગ્યાએ બેહવાનું, હેઠું તો નહીં જ કા. હા હા, જો હાલો તો તમને બતાવું. હાલો તો જો આવા ગ્રીન કલરનું બ્લાઉઝ છપાવેલું હતું, તો જો હાલ અત્યારે કાચ ટાંકું છું. તો જો આવા હજી આળખા જ છે, મતલબ કે બાંધવાનું કામ પૂરું થયું છે અને ભરવાનો હજી બાકી છે. જો આવી રીતે ભરવાનો હોય અને આ જો ખાલી બાંધેલો છે અને આ ભરેલો છે. તો જો આવી રીતે બધા કરવાના છે. અને જો આ ગળાનો ભાગ છે અને કલર મેચિંગનો જોઈએ તો એક નંબરનો આમાં ભળ્યો છે કલર, એટલે આ મને વધારે ગમ્યું. જો આવી રીતે હવે કાંઈ ઝાઝું બાકી નથી. જો અહીંયા કાચ અને આ ત્રણ લીંબોળી, આ બે કાચ અને આવી રીતે. તો જો આટલા કાચ આમાં વધારે છે, થોડોક વાર લાગશે પણ આમ સારું દેખાશે એવું લાગે છે. અને બાયમાં જો આવી રીતે ભરત છે. આજે આમાં આ બૂટો બાકી છે અને આ બાજુ થોડોક ભર્યો છે જો આવી રીતે. તો જો આવી રીતે આ ભરવાનો છે. આ બાજુ એટલા માટે બાકી રાખ્યો કે લાઈવમાં છે ને મારે આ બતાવવાનું છે કે કેવી રીતે આ ભરવાના આવે, એટલા માટે મેં આજે બાકી રાખ્યો છે. આજે જો અવનીબેન કવરાવશે નહીં તો લાઈવ થશે એવું છે. અને જો આવી રીતે લીંબોળી આમાંય તે જો આવું કર્યું જોતી હતી કે આ એકલો કલર ત્રણેય એક સરખો સારો લાગે કે આવી રીતે લાગે છે. તો કોમેન્ટ કરજો ખાસ કરીને કે આ બૂટો આ કાચ અને આવી રીતે કલર આવો મેચિંગ સારું લાગે કે આવું લાગે. અને બીજું છે તમને બીજું બતાવી દઉં. વ્હાઈટ તો તમે ઘણીવાર જોયું જ હશે, તો એમાં તો જો હવે કંઈ ઝાઝું બાકી નથી રહ્યું. જો આમાં છે ને ગળામાં વધારે ભરત છે. જો આવી રીતે હવે જો ખાલી દોરી જ બાકી છે અને આમાં કાચ ને આ સિકલ અહીંયા જો એક ભર્યો છે, આ એક સિકલ બાકી છે અને આ દોરી છે, અહીંયા કાચ છે અને અહીંયા બે બે કાચ છે. તો હવે જો આટલા હું થઈ જાય તો હવે આ એ પૂરું થઈ જાય. આમાં જો કાચ ને દોરી સિવાય હવે કાંઈ બાકી નથી રહ્યું. અને આમાંય તે જો ખાલી આ સિકલ છે, આમાં ચાર સિકલ છે, બસ એટલા જ બાકી. બાકી જો આ દોરી થઈ ગઈ અને આ દોરી બાકી છે. આ બાજુ આ દોરી થઈ ગઈ છે. જો કેટલું મસ્ત લાગે છે. દોરી આવી જાય ને એટલે આપણે સરસ કોર બંધાઈ જાય. જો ફિનિશિંગ આવી જાય એક પ્રકારનું. જો કોર બંધાય, આ બે સાઈડે દોરી આવી ગઈ ને એના લીધે આમ ઉઠાવ સારો આવે. અહીંયા જો તો આમ એકદમ ફિનિશિંગ ન લાગે. જો આમાંથી જો દોરી આવી ગઈ એના લીધે કેટલું મસ્ત લાગે છે. જો આ દોરી ન હોય એટલે આમ જો ફિનિશિંગ એકદમ ન થાય, સરખું લાગે નહીં. તો હવે આટલું છે, થોડું ઘણું જાજુ બેમાં આટલું આટલું જ છે. તો હવે પૂરું કરી દઈએ. તો વરસાદ બહારનો બતાવું તો હાલો તમને.
બહાર તો જો એકદમ જોરદાર વરસાદ શરૂ જ છે. અમારે તો અહીંયા કંઈ પાણી ભરાય એટલું સામે જો આમાં જમરૂખ એટલે આવ્યા છે, પણ બધા હળી ગયેલા નીકળે છે. જો બહુ આવ્યા છે આમાં બધા તો, પણ સડી ગયા છે બધા. અને જો વરસાદ, અને મેન તો કપડાં જો આટલા છે, ઝાઝા બધા છે, પણ કંઈ હુકાવાનું કંઈ નામ નથી લેતું. હવે વરસાદ શરૂ ને શરૂ આમનામ છે. અમારે તો ગારો એટલો થયો છે, આ બે શેરીમાં કંઈ રોડે નથી થયો, એના લીધે તો ગારો એટલો થાય છે બહાર તો બહુ હતી. અને મારું ડ્રેગન ફ્રૂટ જો વરસાદ જોઈ ગયું ને એટલે સારું થઈ ગયું છે. હવે જો બહુ વધે ચડ્યું છે, અહીંયા પગ્યું છે, અહીંયાથી છેક અહીંયા બારીએ પહોંચી ગયું. હવે એવું લાગે તો ગામડે લેતું જવું છે ઘરે અને વાવી દેવું છે જમીનમાં. જો આજે તો આમનું વાતાવરણ આવું આવું રહેવાનું છે એવું લાગે છે. હજી કદાચ તો 5 તારીખ સુધીની આગાહી છે અને હજી વધારે આવે તો કંઈ ખબર નહીં. તો હવે જે થાય એ, બાકી તો હવે જવની બેનને હુવરાવીશું અને રસોઈની તૈયારી કરશું. અને અત્યારે ને અત્યારે મારે આ વિડીયો અપલોડ કરી અને મૂકવાનો છે, તો આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. અને વિડીયો કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરજો અને મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો.